સીટુ મીડો.
જો, આ કોઈ નહોતું કર્યું.
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છીએ. જો બધાને ખબર જ હશે રક્ષાબંધન છે એટલે આપણે જવાનું છે રાખડીઓ બાંધવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો ફેમિલી, આજે આપણે વિડીયોની શરૂઆત ઘરેથી નથી કરી, કેમ કે આજે આપણે બેકગ્રાઉન્ડ બદલાવાનું હતું એટલે આપણે આવી જશે રસ્તે. અને સરસ મજાની જો હરિયાળી હરિયાળી ખેતર છે અને આજે જવાનું છે દિવ્યા અને પિયરમાં રાખડી બાંધવા માટે અને રક્ષાબંધન છે આજે. એટલે પછી પહેલાં એ રાખડી એને ભાઈઓને બાંધી દે, પછી આપણે રાખડી બાંધવાનું છે. એ વ્લોગ પણ આવવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારે નનુબેન ગાડીમાં બેસી ગયા છે, દિવ્યા અહીં ઊભી છે. હાલો તો હવે નીકળશે ને?
હા, ભાગશું.
ભાગશે નનુબેન? હા, આજે અમારે નનુબેને આવવાના છે કે અમારે નનુબેન સવારથી થઈને કવરાતા હવા હાટું, એટલે એને પણ હારે લઈ લીધા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
એટલે આપણે પહોંચી ગયા છીએ મારા કાકાને ઘરે ડાલે. તો હવે આપણે ઉમેશભાઈ રાખડી બાંધી દેવું. રાજુભાઈ તો કઈ છે નહીં હાજરમાં. હાલ લે, એવું કઈ ન હોય.
તો ફેમિલી, અમે હે ને અત્યારે મારા હાહરિયામાં અત્યારે હું આવી ગયો છું ને આ રસ્તા તમે જોઈ શકો છો કે મારા હાહરાના ગામના આવા રસ્તા છે. આવા અમે એકલા ગારો છે, ગાડી તો ઠેઠ આમ મેકી દીધી ને જો દિવ્યાની આવે છે. અને અહીંયા રાખડી બાંધીને અમે વહી આવ્યા છીએ ને આપણો વ્લોગ શૂટ નહોતો કર્યો, ઓલાનો તો શૂટ કરીને તમને દિવ્યા કે જો અમારે નાનો કેવો રસ્તો હોય નાનો.
આપણે વાંગર પહોંચી ગયા છે ને જો રસ્તો તો આવો છે કંઈક, અમારે પગ કેડી જ છે ખાલી, ગાડી તો આમ અધવચ્ચે મેકવી પડી ને રાખડી કેમ નહોતી બાંધી, ત્રણ ભાઈમાંથી એક કોઈ હતા નહીં એટલે આપણે મોટા બાન રાખડી આપી દીધી છે ને ભાગ્યા હવે.
ફેમિલી, આવી રીતના રસ્તા છે વાંગરના, કેમ કે થોડાક રે ગામની નજીકમાંથી પણ વાડીઓમાં રહે છે, એટલે વાડીઓના રસ્તા સોમાં તમને ખબર જ હોય કે કેમ હોય છે. પણ આ વર્ષે રસ્તો વધારે ખરાબ થઈ ગયો, નકર આવા રસ્તા ન હોય. જો આમ આવી રીતે હાલીને આવવું પડે. જો આમ કીચડ જ છે આવો,
જો ફેમિલી આવી રીતે વટવું પડે, આવા રસ્તા છે વાંકા વાંકા.
વાંકા વાંકા હવે તો ગાડીએ પગું આવી ગયા, કેમ કે ઠેઠ સુધી અડધે અધ વચ્ચે જ ગાડી આપણે મેકી દીધી છે જો અહીંયા. તો ફેમિલી, અત્યારે અમે છે ને સહી સલુ ગાડીએ અને જાય છે ધીમે ધીમે, અને વરસાદ પણ ગજબનો અંધારેલો છે. હા
હા, વરસાદ ફૂલ અંધારો.
અને હવે જાય છે આપણે, થઈ ગયું છે મોડું.
થઈ ગયું છે મોડું, વાંગર ને વાંગર અને વરસાદ કોરે કોરા પોગાડી દે તો સારું. જો વરસાદ કંઈક આવી રીતનો હે જામેલો. હાલો હવે મળશું આપણે ડાયરેક્ટ દિવ્યાની ઘરે જઈને, બીલા જઈને. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી અમે પહોંચી જશે બીલા અને દિવ્યા બધી તૈયારી કરે છે રાખડી બાંધવાની. એ જો અહીંયા ઢાળિયામાં છે, હું જો અહીંયા બ્લોગ શૂટિંગ કરું છું.
તો આજે છે રક્ષાબંધન, તો આપણે બાંધવાની છે રાખડી બે ભાઈને. ત્રણ ભાઈ છે પણ એક ભાઈ તો હાજરમાં છે નહીં અહીંયા, એ ગયા છે રાખડી બાંધવા. તો આપણે પેલા રાખડી બાંધી દઈએ. આ છે અમારો મીતો.
રાખડી બાંધવા ગમી તા હા ભાઈ.
હવે આપણે રાખડી બાંધી દીધી છે બે ભાઈને.
ફૂઈને દીજે.
નરેશભાઈ પણ વહી આવ્યા છે રાખડી બાંધીને. હવે આપણે નરેશભાઈ રાખડી બાંધી લેવાની છે.
તો ફેમિલી અહીંની રક્ષાબંધનની વિધિ દિવ્યા કરી નાખી છે પૂરી અને હવે મારે જવાનું છે મારી ઘરે, કે ત્યાં પણ મારી બહેનોને મને રાખડી બાંધવા બધા આવવાના છે. તો
તો આપણે રોકાવાનું છે ને આને વયું જવાનું છે ઘરે. હું રોકાવાની છું હાથમ આઠમ કરવા કા.
હવે તો દિવ્યા હવે રોકાશે અહીંયા. હવે થોડાક સમય વ્લોગમાં નહીં આવે, કેમ કે એ હવે રોકાવાની છે હાથમ આઠમ કરવા અને હાથમ આઠમ કરીને પછી એ આવવાની છે નહીં.
હા, ત્યાં સુધી આપણે રોકાવાનું છે.
તો હાલો મળશે ફરીવાર મારી ઘરે જઈને, ત્યાં કઈ રીતની રક્ષાબંધનની વિધિ થઈ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ને અમારે જ્યાં અહીંયા નન્નુબેન ને મિતોન
નન્નુ નાય રાખવાનું છે મારે હથવાર.
રોકાવું તારે હે તો હું વયો જાઉં, તું રહી ને.
હા હા, એને કઈ તમારે જરૂર નહીં કા, અહીં રે મારા પાસે.
હાલો તો ફેમિલી ફટાફટ મળશે આપણે ઘરે જઈ. તો ફેમિલી અત્યારે અમે એને પહોંચી જાય છે ખડસલિયા અને લાખો સાહેબને ઘરે આવેલા છે રાખડી બાંધવા માટે. હવે અમારે બેન પણ ઊભા છે. જય માતાજી બાગુબેન.
જય માતાજી. લે અમે રાખડી ભાઈને બાંધી દીધી. ભાઈ રાખડી બંધાવવા આવ્યા છે આતુભાઈ. હવે કોટડા જવાનું છે. ચા પાણી પીધા, બેઠા ઘડે ખાવણ કરી.
બધા આવી ગયા છે મારા પટેલ.
જો અમે એમ બધા ઊભા છે, બધા ખડેલ્યા.
સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે, દર્શન કરી લઈએ. અહીંયા બેનનો આગ્રહ છે કે હાલો અહીંયા દર્શન કરી લઈએ, કેમ કે આજે રક્ષાબંધન છે ને એટલે મહાદેવના આશીર્વાદ લઈ લેવાના છે.
પબ્લિક તો આજે આવી. જય ભોળાનાથ. અમારે મંદિર છે. એટલે લાગી લઈએ નાનું હાલ બધા. જય ભોળાનાથ. ભોળાનાથનું મંદિર છે, દર્શન કરવા આવજો.
તો ફેમિલી, જો અત્યારે અમારે ચારે બહેનો આવી ગયું છે ને આજે છે રક્ષાબંધન, એટલે રાખડી બાંધવાના છે. તો જો ચારે બહેનો તૈયારી કરી નાખી છે રાખડી બાંધવાની. ને અમારે અર્જુનભાઈ બેસી ગયા છે. જે અમારા મોટા બેન છે, પછી બાજુ બેન, જમકુ બેન ને અમારા દેવબેન. હવે તો મારો વારો આવી ગયો રાખડી બાંધવાનો. હમણું આટલું ભરી દીધું ચોખા.
ભાવબેન નહીં આવે હે.
જોવો તો રાખડી બંધાઈ ગઈ છે, રાખડી.
બતાવો કાનુડો.
હાથ ભરાઈ ગયો રાખડીનો હાથ.
આ તો રક્ષાબંધન છે, તે ન ભરાઈ જાય હાથ.
સરસ મજાની જો આજે રક્ષાબંધન હતી, બધી બહેનો આવી હતી રાખડી બાંધવા. રાખડી બાંધીને પોતપોતાના ઘરે બધા વયા ગયા છે. ને જો આવી રીતના કંઈક અમારો દિવસ હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.